આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ખ્યાતિ પુરોહિત વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે જાહેરાત કરી છે કે ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત કરવામાં આવશે. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું છે કે તેઓ શ્રી અડવાણીને મળ્યા હતા અને તેમને આ સન્માન એનાયત કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભાજપના વરિષ્ઠ નેતા એ સમયના સૌથી આદરણીય રાજનેતાઓમાંના એક છે અને ભારતના વિકાસમાં તેમનું યોગદાન અમૂલ્ય છે. શ્રી મોદીએ જણાવ્યું હતું કે શ્રી અડવાણીની જીવનયાત્રા પાયાના સ્તરે કામ કરવાથી માંડીને નાયબ પ્રધાનમંત્રી તરીકે દેશની સેવા કરવા સુધીની છે. શ્રી અડવાણીએ પોતાને ગૃહમંત્રી અને માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે ઓળખાવ્યા હતા એવું શ્રી મોદીએ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે જાહેર જીવનમાં શ્રી અડવાણીની દાયકાઓ લાંબી સેવા, પારદર્શિતા અને અખંડિતતા પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાની પ્રશંસા શ્રી મોદીએ કરી હતી. ભાજપના આ નેતાએ વરિષ્ઠ નેતાએ રાષ્ટ્રીય એકતા અને સાંસ્કૃતિક પુનરુત્થાનને આગળ વધારવા માટે અપ્રતિમ પ્રયાસો કર્યા છે. તેમને ભારત રત્ન એનાયત કરવો એ ખૂબ જ ભાવનાત્મક ક્ષણ હોવાનું તેમણે જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો શુભારંભ કર્યો. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા જેવી વિવિધ પહેલને વેગ મળ્યો છે. ગુજરાતને ગ્લોબલ બનાવવામાં મહત્વપૂર્ણ વાઇબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાનો ઉલ્લેખ કરતા શ્રી પટેલે જણાવ્યું છે કે આ પ્રકારના આયોજનના પરિણામે ગુજરાતના યુવાનો સ્ટાર્ટઅપ દ્વારા જોબ ગીવર બન્યા છે.
ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે 48,000થી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી. યુવાનો નોકરીઓ શોધતા હતા, એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા. આ મોટું પરિવર્તન માન્ય નરેન્દ્રભાઈ લાયા છે. નરેન્દ્રભાઈ હરમેશ કહે છે કે ન્યૂ એજ વોટર્સ નહીં, ન્યૂ એજ પાવર વધ્યો. આ પાવર છે આપણો. અને સ્કિલ મેન પાવર ઉપર ધ્યાન રાખીને આજે તમે બજેટમાં જોશો અમારા, તો અમે એની પર મેઇન ફોકસ કર્યું છે.
મુખ્યમંત્રીએ વિવિધ સ્ટાર્ટઅપ્સના સ્ટોલ્સની મુલાકાત લઈ દરેક સ્ટાર્ટઅપ વિશે માહિતી મેળવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા એસી ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસનું આજે મેયર પ્રતિભાબેન જૈન દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. વાસણા ચાંદખેડા વચ્ચે પહેલી ડબલ ડેકર ઇલેક્ટ્રિક એસી બસને લીલી ઝંડી આપી મેયરે પ્રસ્થાન કરાવ્યું હતું. આ ડબલ ડેકર બસ 60થી વધુ પ્રવાસીઓની ક્ષમતા ધરાવે છે.
પેરા પાવર લિફ્ટિંગની રાજ્યકક્ષાની છઠ્ઠી ચેમ્પિયનશીપમાં રાજકોટના યુનિક વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટના દિવ્યાંગોએ સુવર્ણ અને કાંસ્ય ચંદ્રક જીત્યો છે. યુનિક વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટના રમતવીરો પૈકી રામ બાંભવા અને પ્રભા શિયાળે સુવર્ણ ચંદ્રક, જ્યારે લાલુભા જાડેજા અને ફૈજલ મુલતાનીએ કાંસ્ય ચંદ્રક જીત્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના માન્ય રમતગમત મંડળ Para Sports Association of Gujarat દ્વારા રાજ્યકક્ષાની senior junior para power lifting ચેમ્પિયનશીપમાં તાજેતરમાં અમદાવાદમાં યોજવામાં આવી હતી. સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર ખાતે આજે આંકડાશાસ્ત્ર વિભાગ દ્વારા Statistical Theory and its Applications વિષય પર રાજ્યસ્તરીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા ગાંધીનગર જિલ્લાના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે આજના સમયમાં અધ્યાપકો, રિસર્ચ સ્કોલર તેમજ વિદ્યાર્થીઓમાં આંકડાશાસ્ત્ર વિષય પ્રત્યે અભિરુચિ વધે તેમજ રિસર્ચ માટેના સ્ટેટિસ્ટિકલ ટૂલ્સ અને ટેકનિક્સ અંગે માહિતી મળી રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લામાં સ્વાગત કાર્યક્રમ 22 ફેબ્રુઆરીએ યોજાશે. સ્વાગત કાર્યક્રમમાં ભાગ લેવા માટે અરજદારે પોતાની અરજી 1થી 10 તારીખ સુધીમાં ફેબ્રુઆરી મહિનામાં સંબંધિત અમલીકરણ અધિકારીની કચેરીને કરવાની રહેશે. ઉલ્લેખનીય છે કે નાગરિકોના પડતર પ્રશ્નોના નિકાલ માટે મુખ્યમંત્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં વ્યક્તિગત પ્રશ્ન કે જેમાં કોર્ટ મેટર, નીતિ વિષયક તથા સેવા વિષયક સિવાયના કાર્યોનો નિકાલ સંબંધિત કચેરીમાં ન થયો હોય તેવા કાર્યોની નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા રજૂ કરાયેલા બજેટમાં મહેસાણા જિલ્લાને મહાનગરપાલિકા બનવાની જાહેરાત કરાઈ છે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે આમાં 16 ગામો સમાવી લેવામાં આવશે. મહેસાણાને રૂપિયા 480 કરોડ ફાળવવામાં આવ્યા છે. ધરોઈ ડેમને વિશ્વ પ્રવાસી સ્થળ તરીકે વિકસાવવા માટે 100 કરોડની ફાળવણી કરવામાં આવી છે. વડનગર માટે રૂપિયા 113 કરોડ અને બહુચરાજી મંદિર માટે પણ 71 કરોડ ફાળવવામાં આવ્યા છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.